હાય
હાય.
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં દિશો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ બગીચામાં. ક્યાં આવીશું?
બગીચા.
બગીચામાં હિંચકા ખાવા યશુને. તો સરસ મજાનો બગીચો છે, મસ્ત લોકેશન.
હા.
જો મસ્તનો બગીચો છે. જો ઝીણા ઝીણા અસલ ફૂલ છે. જો
હું આગળ દોડીશ, તું મારા પાછળ પાછળ દોડજે હો ને.
યશુ શું કે?
શું
હું યશુ બોલ.
દોડવું નથી હો બેટા. જો મસ્ત નાના નાના ઝાડવા છે એ.
એ ઘડીક તો બંધ કરો, સારું ચાલો.
હાય ગાય, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો. તો આજે યશુને પાછું બગીચામાં રમવા આવું હતું. તો આજ બહુ તોફાન કરતી હતી કે હાલો બગીચામાં પપ્પા, હાલો બગીચામાં. હું ના પાડતો છતાં મને યશુ નોઠાએ લઈને આવી છે. તો આપણે પણ માની ગયા છીએ અને લઈને આવતા રહ્યા છીએ. તો યશુ રમશે અને યશુને રમવાની બહુ મજા આવશે. તો ચાલો આપણે આગળ ફુવારા ચાલુ છે તો તમને બતાવીશ બગીચામાં. જો કાવરસી
પગ કચરા એને પપ્પાને બનાવવા, માથું કચરું. કા યશુ ત્યારે લઈને આવ્યા બગીચામાં યશુને.
જો
યશુ પપ્પાને પગ કચરા ત્યારે માન્યા ને, હે ને?
ના ના, માથું હાથ કસી લ્યો.
માથું ના કચરા,
માથો ના હાથ કચરા પપ્પાને બગીચામાં લાવવા સારું થઈને.
હા ત્યારે માન્યા.
માની ગયા.
હે શું કેસ?
પછી માની ગયા હે?
તેવો ફુવારા.
એટલે હા, આજ તો ફુવારા થાય છે બગીચામાં, એવા મસ્ત ગોળ ગોળ થાય છે.
જો ફુવારા થાય છે અહીંયા.
હાલો આપણે બગીચાની અંદર જઈએ.
આપણે નજીક જવાનું, ચાલો નજીક થઈને બતાવીશ તમને ફુવારા. જો નાના છે અત્યારે બગીચો મસ્ત થશે, ધોળા ફૂલ. જો મિત્રો લગભગ ફુવારા બંધ થઈ ગયા છે, ધીમું ધીમું પાણી ચાલુ છે. નજીક પહોંચ્યા હતા, ફુવારાવાળા બંધ કરી દીધું છે. જો યસુ આમ પામણા આવશે ભૂ. જો ફરતે બધ ચાલુ છે. જો ને યસુ, શું છે યસુ?
ફુવારા.
હે ફુવારા.
ફુવારા.
જો હા, એટલામાં જ પાણી જાય એમ ટૂંકમાં. જો ના ના પલ્લી જાય અંદર બેટા, મસ્તનું છે કા, અંદર પલ્લી જઈશ હો. યસુ તું નહીં બેટા, પલ્લી જઈશ તું, રવા દે.
યસુ
એ શું હાલ.
જો અડાય નહીં ને. ચાલો ભાઈ મારશે યસુ, પછી સિક્યુરિટી આવશે તો મારશે એ. <laughs> જો મિત્રો, આમાં જે કટિંગ કરવાનું કામ ચાલુ છે.
બાબા, આપણે બગીચાની અંદર જવાનું.
તો અંદર તો જવું છે આપણે. જો અહીંયા હાથી ને ઘોડો ને એવું બધું આપણે ઓલફા જોયું હતું ને.
રીલ બનાવી, હાલો.
જો
ફુવારામાં રીલ બનાવી, ફુવારામાં રીલ બનાવી, પલ્લી જાય.
જો પણ એ ફુવારા પછી ટાઈટ હોય નહીં યસુ? કા ઠંડવાય હું યસુ?
હાલો ના જો.
ઠંડા આવે.
આપણે ઓલા બગીચામાં જવાનું નહીં યસુ? યસુ નહીં શકવાનું છે એટલે. અહીંયા બીજા ફુવારા ચાલુ છે, એક જગ્યાએ બંધ કર્યા ને બીજી જગ્યાએ ચાલુ કર્યા. જો
તો જલ્દી.
શું થયું? હે, ક્યાં ગઈ હતી?
દાદા.
<laughs> ફુવારા પાઈ ગયું તું?
ફુવારામાં જઈએ, આંટો મારીએ ફુવારા. એ વધારે પ્રેશર આપ્યું, અવાજ આવવા માંડ્યો.
હા જો વધાર્યું પણ એથી. જો યસુ, હે નજીક ન જતી, એ કાંઈ દબાઈ ગયો છે. યસુ અંદર ન જતી બટા, એક ફુવારો પણ દબાઈ ગયેલો છે એટલે વધારે અવાજ આવે છે. જો કેવી સિસ્ટમ જોરદાર ગોઠવેલી. જો જો મસ્તનું છે, વિડીયો જોરદાર આવશે તારે રીલ બનાવી હોય તો આમાં.
હા, હાલો રીલ બનાવી.
તો જો મિત્રો, ફુવારા કેવા મસ્તના છે, એકદમ બગીચામાં ચાલુ છે અત્યારે મસ્તના. જો પાણી પાય છે ફુવારા સિસ્ટમથી. અને હવે આપણે યશુને જવું છે હિંચકા ખાવા અને લપૈસા ખાવા, તો આપણે યશુને ત્યાં લઈ જઈશું. જો કેવા મસ્તના ફુવારા છે.
નામ આવો રીલ બનાવી. અહીંથી જો, અહીંથી નામ આવો તમે, અહીંથી શૂટ કરો. તને ખબર છે કે
<laughs> તું નથી નીકળીશ.
હું અહીંથી નીકળીશ, જાવ આમ આમ. એ શું કેમ નીકળશે પછી? હો.
જો મિત્રો, કેવો મસ્તનું છે ઘોડો, આ બાજુ હાથી છે, હાથીના બચ્ચા છે, ડાયનાસોર છે, ઘોડો છે. યસુ જો યસુ આવી ગઈ છે બગીચામાં, લપસ્યા ખાશે હવે. હા હિંચકા છે સાડી ઉપર હાલ યસુ. શું હે? હાલો ચાલુ કરી દે હિંચકા ખાવાનું હવે.
એટલે બે મને.
યસુ આમાં બે જણ.
યસુ હાલ કેમાં બેવું તારે? આમાં બેવું?
બીજી આવે.
હે તો હિસકો નથી ખાવો
ના, બીજી આવે છે.
તો ઉતાર દે બેઠી.
અહીંયા નથી ખાવું.
તો ક્યાં ખાવું?
ઓલી બાજુ છે અહીંયા નીચા હે હિંચકા કિંકા
નાના હિંચકામાં જાવું.
હા એ નાના હિસકા ચાલ. યસુ કે નાના હિસકામાં જવું છે હવે. હાલો યસુ ઉપડી નાના હિસકામાં હાવ નીચા છે જોઈ તો.
નહીં આથી હિંચકા ખાઈ જશે.
જો હા કેવો મસ્તનો છે. જો હાથે ચડી ગયો હોત આમ જો નહીં યસુ? નાના હિસકા છે અસલ જો.
પણ કેટલા બધા નાના હિંચકા છે, કેટલા બધા નાના હિંચકા.
હે કેટલા બધા નાના હિસકા, બધા ખાલી છે.
છોકરાનો નાનો હિંચકો બનાવ્યો હશે.
હા એટલે છોકરા સારું જ બનાવ્યો નાના હિસકો અસલ.
અહીંયા તો મજા કરીશ કેટલું.
કેટલી મજા કરીશ હું કે અહીંયા તો.
મજે કરો મજે મજે કરો.
તમે તો હિંચકે છે ને તો છોટા.
તો જો મિત્રો કેવો મસ્તનો બગીચો છે. જો ફૂલડા પણ મસ્ત આવ્યા છે. જો શું
હાલો હાલો,
ક્યાં જવું છે હવે?
બીજો બગીચો જોવા.
આમ આપણે આગળ જવું છે ને. તો જો યશુને રમવાની બહુ મજા આવી નહીં યશુ? હિંચકા ખાધા, લપસ્યા ખાધા, બહુ મજા આવી ને રમવાની યશુ? હે તો ચાલો હજુ થોડોક બગીચો બાકી છે, એ બાજુ ફૂલડા છે તો આપણે એ સાઈડ જઈશું. હવે થોડાક ફોટા ફોટા પાડશું, રીલ બનાવશું. કા યશુ?
મછલી જોવી છે ત્યારે મછલી.
હે
મસલીન એમાં લોટલા દેવી ને તો એ તરત બહાર આવશે.
હા સતો યશુ અહીંયા. તો જો મિત્રો હવે થોડાક આગળ હાલશું. જો અહીંયા પણ કેવા મસ્તના ફૂલ છે. એ જો લાલ જેવા ફૂલ છે, આ પીળા છે અને અહીંયા છે લાલ ફૂલ છે.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ બગીચામાં.
જો જો
તો હાલો મિત્રો, તો હાલો મિત્રો, એસી કે તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ બગીચામાં.
જો યસુ યસુ જો
અંધારું થઈ ગયું આજે તે.
જો ટૂંકમાં જ્યારે આપણે આવી તે ટાઈમ જાજો હોય નહીં એટલે અંધારું થઈ જાય.
હા,
જો
અહીં આપણે ઓલા પણ ગયા હતા અટલ સરોવર ને આવા લાલ કલર નો ઓલા હતા.
હા જો આ વ્હાઈટ ફૂલ છે. જો
હા, આપણે અટલ સરોવર નો મસ્ત મજાનો વિડીયો બનાવ્યો છે, એ અમારી ચેનલમાં છે, Shailesh varsha vlog નામ છે. તો અટલ સરોવરમાં મસ્તીનું લાઇટ ડેકોરેશન હતું અને સરસ મજાનો મસ્ત મજાનો આપણે વિડીયો બનાવ્યો છે. તો એકવાર જઈને જોતા આવો, મજા આવશે જોવાની વિડીયો. કાંઈ નહીં, આ જો મસ્તીનું છે બગીચો, મસ્તીના ફૂલ છે, આ બધું મસ્તીનું છે. અને આ શું છે ને
હા એ અલગ છે જો કાક.
સિંગુની અંદર ફૂલ આવે છે,
હે
કંઈક અલગ જ છે. જોવો તો સિંગુ છે જો, જો આવી સિંગ છે, જો સિંગની અંદર ફૂલ, જો અહીંયા એવું છે, જો જો સિંગુની અંદર ફૂલ, એટલે આ ઝીણા ઝીણા રહ્યા ને દોડવાઈની અંદર ફૂલ આવતા હશે એવું છે.
તો આ શું છે મિત્રો, જેને ખબર હોય એ જરા કોમેન્ટ કરજો.
હા,
કાંઈ શું જો આમ છે છેલ્લે સુધી ફૂલડા જ છે બધા, અલગ અલગ.
બધા બગીચો હોય એમાં બધા ફૂલ જ હોય, ફૂલ ને બગીચો
આ શું છે?
મામા લાલ લાલ ફૂલ.
આમાં જે કંઈક વાયુ હોય છે. જો જો આ વચ્ચે લાઇટ ફિટિંગ કરેલી છે અને ફરતે કેવું મસ્તનું જો લાલ,
मैं नहीं
અહીંયા આમ કરીને ફોટો પાડ્યો કેવો મસ્ત હોય,
હે
क्या सीन है, वाह क्या सीन है।
આમ કરીને
મસ્તનું રિઝલ્ટ આવે, જોઈ લે.
આવે
જો ફરતે રાઉન્ડ છે ટૂંકમાં. યસુ
એને ઠેલો મૂક.
તો જો મિત્રો થોડુંક મોડું થઈ ગયું છે. જો
ક્યાંય કોઈ માણસ દેખાતા નથી, બધા રસ્તા ખાલી છે અને સિક્યુરિટી વાળા આંટો મારવા નીકળ્યા છે.
હા, જો અંધારું થોડુંક થઈ ગયું છે.
ક્યાંય કોઈ માણસ દેખાતું નથી, અંધારું થઈ ગયું છે. ઓલા સિક્યુરિટી વાળા ભાઈ એક જ છે ની, નગર આપણે હમું જો જો કરે છે, બહાર કાઢવાની ગણતરી. એ આપણે હાલતા થઈ ગયા ને એટલે એને છે ને સિસોટી ન મારી, નહીંતર એ સિસોટી મારે. પણ કાંઈ નહીં, હાલો આ બગીચો તો એવડો મોટો છે, દર વખતે આવી ટાઈમ ખાઈ જ જઈશ. તો
જો ટમરાનો કેવો અવાજ આવે મસ્તનો. જો
હાંજ પડી ગઈ છે, એ સિગ્નલ આપે છે કે હવે હાંજ પડી, ઘર ભેગા આ ઝૂંપડી જ ગયા નહીં, હવે ફરી ગયા.
ઓલી ઝૂંપડી તો આપણે ગયા જ નહીં કા, ઝૂંપડી રહી ગઈ. આપણે બીજી વાર આવશું ને ત્યારે આ ઝૂંપડી જઈશું. કાંઈ શું જો કેવું મસ્તનું છે.
એટલે ના આપણને એવું લાગે છે, જો એટલે આપણે હિંચકા પાસે અહીંયા આવી ગયા છે માણા.
હે છે તો હશે.
હા,
યસુ ક્યાં ટમરું બોલતું હશે? જો ઓલા ઝાડવા ભાઈ મસ્તનું છે, ફોટો આવશે. હેલના ફોટા પાડવી.
બાબા પેલો મછલી જો,
મારી યશલીને ફોટો પાડ્યો.
ક્યાં જવું યસુ?
પેલો મછલી જો વાલો.
પેલા મછલી જો હાલો એ કે.
આ માછલી ઘર બંધ થઈ ગયું છે.
મછલી નાખ્યું.
હા,
આપણે પહેલો કે બીજો વિડીયો હતો લોંગ વિડીયો માછલીનો, કે પહેલો જ હતો?
પેલો વિડીયો આપણે બનાવ્યો હતો માછલી ઘરનો.
હાલો મછલી જોવા.
હા
અમારી ચેનલ શરૂ કરી ને ત્યાં પહેલો જ વિડીયો માછલીનો બનાવ્યો.
હા, પેલો વિડીયો છે અમારો, જેને ન જોયો હોય એ અમારો વ્લોગ જોઈ આવજો જઈને.
માછલી ઘર. હા,
યસુ હાલ તારો અહીંયા ફોટો પાડી દેવાની રે.
પપ્પા, હું પેડા ઉપર ચડીશ ને.
જો
એ જલ્દી હાલ ફોટો પાડો, એ જલ્દી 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 જલ્દી.
એ
મમ્મા,
આન મારે યસુ બે જાય તો ન એટલે તૂટે એવું છે, એટલું મજબૂત.
કેવો મસ્તનો લટર પટર બગીચો છે નહીં
લટર પટર બગીચો પૂરો કર્યો. લટર પટર I miss you.
Yashu?
લટર પટર આપણે ઓલા શું કહેવાય ઇન્સ્ટાગ્રામમાં કરી હા.
હા.
લટર પટર નજર નો લાગે.
એના શબ્દ આપણે વાપર્યું છે ને એટલે લટર પટર.
અરે દરેક વિડીયો લાઈક કરો તો અમે દરેક વિડીયોમાં લટર પટર યુઝ કરવી.
હા,
યસ ભાઈ.
હું એ સુતાર લેવું છે? પાંદડું લેવું છે? ઓલપા જો નીચે રહ્યું, લઈ લે. ઓલપા ઓલપા આગળની ડાળ જો રે નીચે. ભાઈ એમ ન કરાય યસુ, શરત ભાંગી જાય. યસુ છે ને
પણ આની ટીંગા હિંચકો ખાધો હોય તો એના I miss you. યસુ તો બોલ લટર પટર I miss you. શું કરો?
મને મછલી જેવા લોટલા દેવાય નહીં.
શું યસુ? આ જો તો અસલ નાનું અમથું ઝાડ યસુ જો તો.
ઓય કયું શોર્ટ વિડીયો બનાય.
હા જો કેવું છે આ તો, જો ફૂટે જ છે જો.
લટર પટર I miss you. તો જો હવે આપણો વિડીયો અહીં પૂરો કરી દીધો છે. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો છે અમે અમારી ચેનલમાં મૂકીએ તો જલ્દીથી તમને નોટિફિકેશન મળી જાય અને લટર પટર તમે બધાની પહેલાં અમારો વિડીયો જોઈ શકો. અને હું મળીશ લટર પટર હવે તમને નવા વિડીયોની સાથે, ત્યાં સુધી લટર પટર બાય બાય.